અમારો આભાર.
બસ મારી તમારા આશીર્વાદ એ જ અમારે જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી. નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આજે રવિવાર છે અને આજે આપણે જવાનું છે મોટા વરાછા સુમન મંદિરમાં, જ્યાં એક હંસાબેન કરીને માતાજી છે જે એકલા રહે છે અને તેમને કોઈ છે નહીં. તો આજે તેમની મુલાકાત કરીએ અને જાણીએ કે તેમની શું શું જરૂરિયાતમંદ છે અને તેમને કઈ કઈ વસ્તુની જરૂર છે. તો આજે તેમની મુલાકાત કરીશું. તો ચાલો આપણે જઈએ મોટા વરાછા સુમન મંદિરમાં. તો મિત્રો, આપણે હવે ઘરેથી નીકળી ગયા છીએ. આ અમારી હરિઓમ સોસાયટી છે અને હવે આપણે જઈ રહ્યા છીએ મોટા વરાછા તરફ. તો ચાલો આપણે મોટા વરાછા સુમન મંદિરમાં જઈ મળીએ. હીરાબાગ વલ્લભાચાર્ય રોડ ઉપર આપણે અત્યારે પહોંચી ગયા છીએ. હમણાં થોડી જ વારમાં સીધો આપણે કાપોદ્રા બ્રિજ ઉપર જઈશું. આજે તો કુંજભાઈ પણ એમ કહેતો હતો કે મારે પણ તમારી જોડે આવવું છે, તો આજે તેમને પણ સાથે લઈ લીધો છે અને તેમને પણ ખ્યાલ આવે અને ખૂબ સારું કાર્ય કહેવાય કે તેમને આજ ઈચ્છા થઈ કે અમે સાથે આવીને હું પણ કે આમાં તમને થોડોક મદદરૂપ થાવ. મેં કીધું ખૂબ સરસ. આપણે અત્યારે તાપી મૈયાના બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ. વિડીયો ખૂબ લાંબો ન થાય તેટલા માટે સ્પીડ થોડીક વધારી દીધી છે મેં. તો મિત્રો, આપણે સુમન મંદિરે પહોંચી ચૂક્યા છીએ અને હવે ચાલો આપણે જી વિભાગમાં 302 નંબરમાં જઈ અને હંસાબેનની મુલાકાત કરીએ અને જાણીએ કે તેમની શું શું જરૂરિયાત છે, તે પ્રમાણે આપણે તેમને મદદરૂપ થઈ શકીએ. આપણે સુમન દર્શનમાં પહોંચી જઈશું અને ત્રીજા માળા પર જવાનું છે. હંસાબેનને આજે આપણે રૂબરૂ મળવા આવ્યા છીએ, તો જાણીએ આપણે હંસાબેનને કે તેમની શું શું જરૂરિયાત છે. હંસાબેન, તમારે બે દીકરીઓ છે? ત્રણ દીકરીઓ, બંને ત્રણેય સાસરે?
પણ સાસરા એક ગુજરી ગઈ, એક વહી ગઈ, આ એક મોટી દીકરી છે,
સમજાઈ ગયું. તમારે આમ શું શું જરૂરિયાત છે?
જરૂરિયાત જે હોય આપણે
એવું. તમે કેટલા વર્ષથી રહો છો એકલા અહીંયા?
હવે તો હમણાં 2-3 મહિના થયા છે.
હા.
એ છે કરાવી છે,
હા હા, તો એમનો દવાનો ખર્ચો
2 લાખ છે.
બેન આપે છે. હા હા, તો મિત્રો એમને અત્યારે એક એટેક પણ આવી ગયેલો છે, તો તેમની સારવાર માટે તેમના જે દીકરી છે તે અહીંયા રહે છે, તો એ એમને સપોર્ટ કરે છે. વારે ઘડીએ થોડી વાર કોઈ પણ કામ હોય તો તેમને મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો હંસાબેનને આપણે મળી ચૂક્યા છીએ. હવે તેમના માટે આપણે કીટ લેવા જઈ રહ્યા છીએ અને અત્યારે તેમની કીટ જોકે તૈયાર જ છે. હમણાં થોડી વારમાં જ એમની કીટ આપણે તેમને આપી દઈશું અને આશીર્વાદ મેળવી લઈશું. તો મિત્રો આપણે જે સવારે મુલાકાત કરી હંસાબેનની, તો તેમની કીટ તૈયાર થઈ રહી છે. તો આપણે ચાલો કીટ ભરી લઈએ અને તેમને આજે બપોરે કીટ આપવા જવાનું છે. તો આપણે અત્યારે કીટ ભરી લઈએ. જો આ રીતે આપણે હજી આ આપણે છપાવવાની છે થેલીઓ, અત્યારે તો આપણા હાથેથી લખી નાખીએ છીએ. તો એમાં તેલ, લોટ, ખાંડ, ચોખા, તુવેર દાળ, મમરા, ગોળ, મમરા, પૌવા, બેસન, ચાપત્તી, આમલી મસાલા અને આ 20ના પેકેટ. તો મિત્રો આ કીટ થઈ ગઈ છે તૈયાર. બસ વિડીયોને બને એટલો શેર કરજો. એટલે હવે આપણી ચોથી કીટ તમારા થ્રુ જ ગોતવાની છે. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ હંસાબેનને કીટ અર્પણ કરવા. તો ચાલો હવે ત્યાં જઈને મળીએ. આજે એની કીટ તૈયાર થઈ ગઈ છે, તો હવે એને અત્યારે આપણે આપી આવી. સવારે આપણે રૂબરૂ મુલાકાત કરી અને હવે અત્યારે તેમને કીટ અર્પણ કરતા આવીએ. તો ચાલો. તો મિત્રો આ છે હંસાબેનનું મકાન જ્યાં તેઓ રહે છે અને એક રૂમ છે. આ તેમની દીકરી જે અવસાન પામેલી છે. તો ચાલો મળીએ હંસાબેનને. હા, ના ના, એ તો બરાબર છે, બધા પરિવાર સાથે નો સેટિંગ થાય.
આ જમાઈ દીકરાનો હારા લાગ્યો.
અહીંયા તમને કોઈ પણ તકલીફ હોય ત્યારે ગમે ત્યારે મને તમ તારે ફોન કરી દેજો, ભૂલાય વગર. નંબર તમને હમણાં આપું છું, બરાબર?
હા
કોઈ પણ તમને એવું લાગે કે અડધી રાતે ફોન કરી દેવાનો, કોઈ ટેન્શન ના લેતા.
ચિંતા તો હવે ના પાડીશ ડૉક્ટર કરવાનું.
હા
પેલા ચિંતામાં ચિંતામાં થઈ ગઈ.
હા હા, પણ એ હવે કોઈ જાતની
છોકરી બે વહી ગઈ, આ એક દીકરીને માથે એવું બધું. અમારો આભાર.
બસ મારી તમારા આશીર્વાદ એ જ અમારે જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી.
તો મિત્રો, આજે હંસાબેનને કીટ અર્પણ કરી દીધી છે, તો બને એટલો વિડીયોને તમે શેર કરજો, જેથી બીજા લોકો સુધી પણ આ વિડીયો પહોંચે અને જે લોકોને જરૂર છે તે લોકો સુધી આપણે કીટ અર્પણ કરી શકીએ. જય શ્રી કૃષ્ણ.